આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
અમરેલીના સુરગપરામાં રમતા રમતા બાળકી ખુલ્લા બોરમાં પડી, પચાસ ફૂટ ઊંડે હોવાનું અનુમાન, રોબોટથી રેસ્ક્યુ ઓપરેશન. અયોધ્યામાં રામ મંદિરને ફરી બોમ્બથી ઉડાવવા દેવાની ધમકી, જૈશે મોહમ્મદનો ઓડિયો વાયરલ, એલર્ટ જાહેર કરાયું. આગામી છ દિવસ સુધી વરસાદની આગાહી, ચોમાસું હજુ સુધી દક્ષિણ ગુજરાત સુધી જ પહોંચ્યું. આજે દસથી વધુ જિલ્લામાં વરસાદની શક્યતા. ખેડાની પ્રાંત ઓફિસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની સરપ્રાઇઝ વિઝિટ, અધિકારીઓની હાજરી, રેકોર્ડ કામગીરીની કરી સમીક્ષા, સ્થાનિક તંત્ર સાથે સીએમએ કરી બેઠક. સોમવારે સીએમના નિવાસસ્થાને મહત્વની બેઠક, જિલ્લા પ્રમુખ તથા લોકસભા પ્રભારી રહેશે હાજર. પરિણામો પર સંગઠનાત્મક, રચનાત્મક, સામાજિક મુદ્દાઓની થશે ચર્ચા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujarat news સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, નરોડા પોલીસે લગ્નની લાલચ અને ધાકધમકી આપી યુવતી સાથે અવારનવાર દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ કરી છે. નર્સિંગના અભ્યાસ વખતે યુવતી આરોપીના સંપર્કમાં આવી હતી, જે આરોપીની પોલીસે ધરપકડ કરી છે.
નરોડા પોલીસની પકડમાં ઉભેલ આરોપીનું નામ આકાશ યાદવ છે, જેણે હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી મહિલાની દીકરીને પોતાનો શિકાર બનાવ્યો. આ યુવતી જ્યારે નર્સિંગનો અભ્યાસ કરતી હતી ત્યારે કાર ચલાવતા આકાશના સંપર્કમાં આવી અને આકાશે લગ્નની લાલચ આપી અવારનવાર યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. પરંતુ જ્યારે યુવતીને આકાશ પરિણીત હોવાનો ખ્યાલ આવ્યો ત્યારે તેના પગ નીચેની જમીન સરકી ગઈ.
નરોડા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે ત્રણસો છોતેર મુજબની. તેમાં જે એક ફરિયાદી બેન છે, પોતે બીએસસી નર્સિંગ કરેલું છે અને બે કોરોના કાળમાં એવા વીએસ હોસ્પિટલમાં જ્યારે ત્યાં જતા હતા કામે, એ ટાઈમે ત્યાં કંઈક અપડાઉન કરતા અને જે એમની જે રિક્વિઝિટ ગાડી કરેલી એમનો ડ્રાઈવર કોઈ આકાશ યાદવ કરીને હતો, એની સાથે કંઈક અમને મુલાકાત થયેલી અને એ મુલાકાત બાદ બંનેને અવારનવાર એ બહાને મળવાનું થતું. પછી એને એક દિવસ કે ચલો આપણે બહાર ફરવા જઈએ અને આ તે બહાને, બે હજાર બાવીસની વાત છે, એ બહાને ફરવા લઈ ગયો. પછી કે આપણે હોટલમાં ચા નાસ્તો કરવા જઈએ, એટલે નરોડાની વિસ્તારમાં આવેલ એક હોટલમાં એને ચા નાસ્તાના બહાને લઈ ગયેલો અને પછી જે છે એની સાથે બળજબરીથી દુષ્કર્મ આ રીતની જે છે કરેલું છે, એવી વિગત ધ્યાને આવી છે. ત્યારબાદ પણ ત્યાંથી નહીં અટકતા અને બીકના લીધે બેને ઘેર બી કંઈ આ રીતની કંઈ વાતચીત નથી કરેલી અને ત્યારબાદ બી અવારનવાર જે છે આ રીતે એને ધાક ધમકી આપી અને એ બોલાવતો મળવા અને આ રીતે એમનો જે છે શોષણ કરતો હતો.
યુવતી આકાશથી પીછો છોડાવવાના અનેક પ્રયત્નો કર્યા, ત્યારે યુવતીના પરિવારજનોએ પણ આ યુવતીની સમાજના રીત રિવાજ મુજબ સગાઈ કરી હતી અને લગ્નની તૈયારીઓ પણ આરંભી દીધી હતી. ત્યારે જ આકાશે યુવતીના ન્યૂડ હાલતમાં લીધેલા ફોટા યુવતીના સાસરી પક્ષને કુરિયરથી મોકલી દીધા હતા. ત્યારે યુવતીએ નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હવે હાથ ધરી છે.
ગુજરાતના હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે. ગુજરાતમાં આજે તથા આગામી દિવસોમાં કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થવાની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર બનેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આજે પણ રાજ્યમાં હળવાથી સામાન્ય અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની વોર્નિંગ સાથે સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કેટલાક ભાગો માટે વોર્નિંગ પણ આપવામાં આવી છે. બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી સામાન્ય કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है वो आज की बात करेंगे तो आइसोलेटेड प्लेसेस पे light light to moderate rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट से मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म होंगे वो डिस्ट्रिक्ट है बनासकांठा, गांधीनगर, अहमदाबाद, दाहोद, छोटा उदयपुर, नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और कल की बात करेंगे डे टू के लिए तो आइसोलेटेड प्लेसेस पे लाइट रेन साथ में लाइट टू मॉडरेट रेन साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट टू मॉडरेट रेन साथ में थंडरस्टॉर्म होंगे वो डिस्ट्रिक्ट है दाहोद, छोटा उदयपुर, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और डे थ्री की बात करेंगे तो डे थ्री में भी आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। और जो डिस्ट्रिक्ट है वो है गांधीनगर, अरावली, अहमदाबाद, नवसारी, वलसाड, तापी, दमन, दादरा नगर हवेली। और डे फोर, डे फाइव और डे सिक्स की बात करेंगे तो आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट टू मॉडरेट रेन होंगी वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और डे सेवन की बात करेंगे तो डे सेवन के लिए लाइट से मॉडरेट रेन का आइसोलेटेड प्लेसेस पे पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है वो है नर्मदा, सूरत, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए आज के लिए जो डिस्ट्रिक्ट है जहाँ पे light light to moderate rain साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है सुरेंद्र नगर, जूनागढ़, अमरेली और भावनगर।
और गोटा शामिल है। और डे टू की बात करेंगे तो डे टू के लिए अमरेली और भावनगर में लाइट टू मॉडरेट रेन, साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है। एक साइक्लोनिक सर्कुलेशन बना है साउथ वेस्ट राजस्थान पे, जिसके कारण गुजरात के इन जगहों पे आज और कल के लिए लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई। अभी मानसून की जो पोजीशन है वो अभी वलसाड़ नवसारी तक जो एंटर किया था वो वहीं पे बनी हुई है और अभी आने वाले एक दो दिन के लिए मॉनिटरिंग हम लोग कर रहे हैं कि आगे फर्दर मतलब एडवांस कहाँ तक होगा।
વેકેશન દરમિયાન બનેલા માનવ સર્જિત રાજકોટ અગ્નિકાંડને પ્રજા ભૂલી શકી નથી. એવામાં રાજ્યની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ગયો છે. બાળકો અને વિદ્યાર્થીઓ હસતા અને માસુમિયત ભર્યા ચહેરે શાળાએ તો જઈ રહ્યા છે, પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે રાજકોટના અગ્નિકાંડનો ખોફ આ બાળકોના અંતર્મનમાં રહી ગયો હશે. ત્યારે આવી પરિસ્થિતિમાં ગુજરાત ન્યૂઝના સંવાદદાતા રાજપીપળામાં આવેલી નવદુર્ગા શાળાએ પહોંચ્યા હતા, જ્યાં શાળાના શિક્ષકોને શાળામાં આવી કોઈ અનિચ્છનીય ઘટના બને તો શાળામાં શું વ્યવસ્થા છે અને આવી સ્થિતિમાં બાળકો અને વિદ્યાર્થીઓ શું કરવું જોઈએ તે અંગેની માહિતી મેળવી હતી. આ સિવાય સંવાદદાતાએ વિદ્યાર્થીઓના અભિપ્રાય પણ જાણવાનો પ્રયત્ન કર્યો હતો.
રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો તેનાથી વિદ્યાર્થીઓની અંદર ભયનો માહોલ હતો. તે ભયનો માહોલ દૂર કરવા માટે અમે આજે એક મોકડ્રીલ રાખી હતી, જેની અંદર વિદ્યાર્થીઓને આગ લાગે ત્યારે એની સામે રક્ષણ કેવી રીતે મેળવવાનું અને એને ઓલવવા માટે જે ફાયર એક્ઝિક્યુશન છે એ ક્યાં મૂકેલા છે, એનો ઉપયોગ કેવી રીતે કરવો, તો એના માટેનો અમે વિદ્યાર્થીઓને દર વખતે એકથી બે વાર એમને શીખવીએ છીએ.
હાલ મારી સ્કૂલ શ્રી નવદુર્ગા હાઈસ્કૂલ, એમાં ફાયર સેફ્ટીની સંપૂર્ણ સુવિધા છે. અમારે ત્યાં બે ડિવિઝન ચાલે છે, એક નવદુર્ગા પ્રાથમિક શાળા અને નવદુર્ગા હાઈસ્કૂલ. નવદુર્ગા પ્રાથમિક શાળામાં પણ અમારે ત્યાં સંપૂર્ણ ફાયર સેફ્ટીની સુવિધા છે. દરેક લોબીમાં જે જરૂરિયાત મુજબના બોટલ જોઈતા હોય છે ફાયર સેફ્ટીના, એ બોટલ પણ અવેલેબલ છે. પ્રાથમિક અહીં ઉપર હાઈસ્કૂલમાં પણ બધી જ વ્યવસ્થા છે. હાઈસ્કૂલની અંદર chemistry lab, physics lab, biology lab, ત્રણે ત્રણમાં એમને જરૂરિયાત મુજબના ફાયર સેફ્ટીના બોટલ પણ અવેલેબલ છે. અમારી સ્કૂલની અંદર હાલ બાળકો તમામ ભયમુક્ત રીતે શાંતિથી ભણી શકે એ પ્રમાણે ફાયર સેફ્ટીની સંપૂર્ણ સુવિધા છે.
અમને આગથી ડર લાગતો નથી, કારણ કે અમને સ્કૂલ શાળામાં વારંવાર આગ આગની આપત્તિથી બચવા માટે ના સમજણ આપતા રહે છે. જો અમારી શાળામાં આગ લાગે તો અમે એ એની સામે લડી શકીએ છીએ અને બીજાનું પણ રક્ષણ આપી શકીએ છીએ.
કાંકરિયા ખાતે છેલ્લા તેર વર્ષથી નાના ભૂલકાઓ માટે કિડ સિટી બનાવવામાં આવ્યું છે. કિડ સિટીમાં કાંકરિયામાં ફરવા આવતા પ્રવાસીઓ કે જેને નાના બાળકો હોય તેની મુલાકાત લેતા હોય છે, ત્યારે કિડ સિટી ચાર હજાર સ્ક્વેર મીટરની જગ્યામાં તેનું ફરીથી આધુનિકરણ કરવામાં આવશે. અગાઉ પણ કિડ સિટીમાં અવનવી એક્ટિવિટી થતી હતી, જેનાથી બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળે તે પ્રકારની રમતો રાખવામાં આવી હતી. ત્યારે ફરીથી તેનું આધુનિકરણ કરવામાં આવશે અને કિડ સિટીને અપગ્રેડ કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. કિડ સિટીમાં આધુનિક રમતો સહિત પ્રવૃત્તિઓ માટે જુદી જુદી જગ્યાએથી આઈડિયાઓ મંગાવવામાં આવ્યા છે, તેના ઉપર કામ કરવામાં આવશે. જો કે કાંકરિયામાં દર વર્ષે કિડ સિટીની આવક વધતી જાય છે. આધુનિકરણ કર્યા બાદ કિડ સિટીની આવકમાં ચોક્કસપણે વધારો થશે તેવું તંત્રનું માનવું છે. હાલ કિડ સિટીમાં B R T S, fire court, police station સહિત અન્ય થીમ આધારિત એક્ટિવિટી ચાલી રહી છે. આમાં વધારો કરી આધુનિકરણ કરી કિડ સિટીને વધુ આકર્ષણ બનાવવામાં આવશે.
કાંકરિયા લેક ફ્રન્ટ ખાતે બાળકો માટે લર્નિંગ બાય ડુઈંગ, કંઈ વસ્તુ કરવાથી કઈ રીતે શીખી શકાય એ માટેની થીમ આધારિત ભારતભરમાં પ્રથમ એવું કિડ સિટી પ્રોજેક્ટનું લોકાર્પણ એકત્રીસ બાર બે હજાર દસના દિવસે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કર્યું હતું અને કોમર્શિયલ ઓપરેશન એક એક બે હજાર અગિયારના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. અને અત્યારે કિડ સિટીની અંદર બાળકો માટે લર્નિંગ બાય ડુઈંગના થીમ આધારે અલગ અલગ સત્તર એક્ટિવિટીઓ કાર્યરત છે, જેની અંદર radio station, kids telecom, police station, court room, jail room, hospital, print media, ice cream factory વગેરે આ પ્રકારના સત્તર એક્ટિવિટીઝ ચાલુ ચાલુ છે, જેની અંદર બાળકો સ્વયં ભાગ લઈને જ્ઞાન સાથે ગમ્મત મેળવે છે. આ કિડ સિટીના ઓપરેશનને લગભગ તેર વર્ષથી વધુનો સમય થયેલો હોય, લેકફ્રન્ટ ખાતે આવતા નાના ભૂલકાઓ અને નાના મોટા વિદ્યાર્થીઓ માટે એ આના માટે આ સિવાયની નવી એક્ટિવિટીઓ ઉમેરી શકાય અને વધુ લાભ મળે એના માટે કિડ સિટીની મુલાકાત લેવા લેવા માટે લોકોને આકર્ષવા માટે modernization of and upgradation of Kid City, એનું મોડર્નાઇઝેશન અને અપગ્રેડેશન કરવા માટે આપણે આરએફપી બહાર પાડવામાં આવી છે, એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ બહાર પાડવામાં આવ્યો છે અને એ ઓનલાઈન એપ્લિકેશન આઠ જુલાઈ સુધીમાં એ કરી શકાશે અને ત્યારબાદ જે નવી નવીનીકરણ થશે એની અંદર બાળકો માટે નવી વસ્તુઓ, નવી ચીજો જે છે એ કોર્પોરેશન દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે.
સામાન્ય રીતે આર્ટ ગેલેરીમાં ચિત્ર પ્રદર્શનની કે ફોટોગ્રાફીની પ્રદર્શની યોજાતી હોય છે, ત્યારે તાપીના વ્યારામાં કૃષિ યુનિવર્સિટી દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. અહીં કૃષિ વિજ્ઞાન ભવન ખાતે કચેરીની કેરીની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતો માટે કેરી પાક પ્રદર્શન અને વૈજ્ઞાનિક ઢબે ખેતી કરવા પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત પચાસ જેટલા ખેડૂતોએ ભાગ લીધો હતો. પ્રદર્શનમાં પિસ્તાલીસ જેટલી કેરીની જાતો જોવા મળી હતી. તો પરિસંવાદમાં સોના જેવા કલરવાળી અને સ્વાદમાં એકદમ ગળી અને જે કેરીની એક કલમનો ચૌદસોનો ભાવ બોલાય છે એવી સોનપરી કેરીની જાતને વિકસાવવા પર ભાર મુકાયો હતો.
બાગાયતી પાકોમાં વૈજ્ઞાનિક ઢબે પ્રાકૃતિક ખેતી થકી સારું ઉત્પાદન મેળવવા માટેના સતત પ્રયત્નો નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા કરાતા હોય છે અને જેના ભાગરૂપે હાલમાં જ નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા કેરી પકવતા ખેડૂતો માટે સ્પર્ધા તેમજ કેરીનો પરિસંવાદ રાખવામાં આવ્યો હતો, જે પરિસંવાદમાં થયેલી ચર્ચાની માહિતી આપતા નવસારી કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ અધિકારી ડોક્ટર નકુલસિંહ ચૌહાણ જણાવે છે કે પહેલા વલસાડ અને નવસારીની કેરી એ જગવિખ્યાત હતી, પણ આજે આનંદની વાત એ છે કે તાપી જિલ્લામાં પિસ્તાળીસ ટકા જેટલું કેરીનું વાવેતર થઈ રહ્યું છે.
કેરીની ખેતી કરતા ખેડૂતો માટે કેરી પાક પ્રદર્શન અને કેરા કેરીની વૈજ્ઞાનિક ખેતી માટેના પાક પરિસંવાદનું આયોજન અહીંયા અમારા માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર ઝેડ બી પટેલના સાહેબના માર્ગદર્શન હેઠળ ગોઠવવામાં આવેલું છે. એમાં લગભગ તાપી જિલ્લામાં છ હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં કેરીનું વાવેતર થાય છે. એ પૈકી એંશીથી સો જેટલા આંબાની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોને અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને નાયબ બાગાયત નિયામકશ્રી તરીકે બોલાવવામાં આવેલા છે. આનંદની વાત એ છે કે આપણે નવસારી અને આખું વલસાડ જિલ્લામાં જ કેરીની ખેતી થાય તેવું કહેતા હતા, પણ આજે લગભગ પિસ્તાલીસ જાતની વાવેતર તાપી જિલ્લામાં થાય છે, જે આપણે જોયું, અને પચાસ જેટલા ખેડૂતોએ કેરી હરીફાઈમાં ભાગ લીધેલો છે, જે બતાવે છે કે દિન પ્રતિદિન તાપી જિલ્લામાં કેરીનો વિસ્તાર વધતો જાય છે. દુનિયામાં કેરીના ઉત્પાદનમાં, એક્સપોર્ટમાં અને હુળિયામણ કમાવામાં આપણે એક નંબર પર છે.
તો નકુલસિંહનું વધુમાં કહેવું છે કે વલસાડની કૃષિ યુનિવર્સિટીના પર્યાય કેન્દ્રમાં વૈજ્ઞાનિકોએ સોનપરી જાતની કેરી વિકસાવી છે અને નવા સંશોધનમાં તૈયાર થયેલી આ કેરી ખેડૂતો માટે આશ લઈને આવશે, પણ સાથે દુનિયાભરમાં ધમાલ પણ મચાવશે. સોના જેવા કલર અને સ્વાદમાં મીઠી એવી સોનપરી કેરીની વિશેષતા એ છે કે તેના પાકને કોઈ પણ કુદરતી આપત્તિઓ સામે નુકસાન નથી થતું. બીજું એ કે આ કેરી ખેડૂતને મણના પાંચ હજાર ભાવ આપવા છતાં પણ નથી મળતી.
અને આપણી આફુ સોનપરી લંગડો, તોતાપુરી અને દશેરી જેવી કેરીઓ ખૂબ પ્રખ્યાત હતી, પરંતુ બદલાતા ક્લાઇમેટ અને નવી રોગજીવાતના લીધે નવસારી કૃષિ યુનિવર્સિટી એક સોનપરી કેરીની જાત ખૂબ સારી વિકસાવી છે, જે દુનિયામાં ધમાકા મચાવવાની છે. એમાં રોગજીવાત નથી આવતી, દર વર્ષે કેરી આવે છે અને પાક્યા પછી આખું જ એનું જે કવર છે, છોડું, એ ગોલ્ડન કલરનું થતું હોવાના કારણે અને અમારા પર્યા કેન્દ્રથી સંશોધન થયેલું હોય એ કેરીનું નામ સોનપરી જાત આપવામાં આવ્યું છે. આ વર્ષે લગભગ પાંચ હજાર રૂપિયા પણ મણ ખેડૂતને મળતી નથી. એની કલમ દક્ષિણ ગુજરાતના ખેડૂતો સતારા, સાંગલી, સોલાપુર, કોલ્હાપુરથી એક એક નંગ ચૌદસો રૂપિયાની કલમ નર્સરીવાળા લાવે છે.
અને એટલે જ નકુલસિંહ ચૌહાણ તાપી જિલ્લાના ખેડૂતોને સારી આવક મળી રહે તે માટે થઈને સોનપરી કેરીની જાતને વિકસાવવા અનુરોધ કરી રહ્યા છે.
તો આપણે તાપી જિલ્લાના ખેડૂતોને વિનંતી કરીએ કે સોનપરી જાતનું વાવેતર જેટલું બને એટલું વધારે કરે. તાપી જિલ્લાના બાગાયતના વિકાસ માટે મારા બંને અધિકારી શ્રી સર્વશ્રી ડૉક્ટર સી ડી પંડ્યાજી અને તુષારભાઈ ગામિતને પણ વિનંતી કરું છું કે આપણા આદિવાસી વિસ્તારમાં બાગાયતની ખેતી વધુમાં વધુ થાય અને આપણા ખેડૂતો બાગાયત થકી આવક થકી બે પગ પાંદડે બને, સદ્ધર બને અને આપણા આદિવાસી ભાઈઓને, તાપી જિલ્લામાં રહેતા વનવાસી ભાઈઓને સારી અને ઉત્તમ ગુણવત્તાની ખાતર વિનાની, દવા વિનાની કેરી ખાવા મળે એ દિશામાં આપણે સૌ સંયુક્ત રીતે પ્રયાસ કરીએ.
જો જોવામાં આવે તો હાલમાં વાતાવરણ બદલાયું છે અને બદલાતા જતા વાતાવરણને લઈને ખેડૂતો તેના અનમોલ પાકને થતા નુકસાનને લઈને રડી રહ્યું છે, ત્યારે આવા સમયમાં ખેડૂતો પાસે એકમાત્ર વિકલ્પ બાગાયતી ખેતીનો છે, જેના થકી ધરતીપુત્રો એ સારી આવક મેળવી શકે છે.
રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા મોટા માર્જિનથી વિજેતા થયા બાદ જિલ્લા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ અને અધિકારીઓ સાથે બેઠક કરી હતી. ત્યારબાદ સાંસદ પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપતા કહ્યું હતું કે મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું એ નિર્ણયને હું આવકારું છું. અગાઉ મારા માટે નિર્ણય થયો એ નિર્ણયો પણ મેં આવકાર્યા છે. ખેડૂતોના હિતના નિર્ણયથી પ્રધાનમંત્રી ત્રીજી વખત સત્તાની દોર સંભાળે તેનાથી વિશેષ શું હોઈ શકે?
એટલે પ્રમુખશ્રી અને જિલ્લા વિકાસ અધિકારી સાથે આ બિલ્ડિંગ હવે નવું બનવા જઈ રહ્યું છે. એમને એક કોર્ટ બિલ્ડિંગની અંદર શિફ્ટ થવાના અને પછી અહીંયા નવું બિલ્ડિંગ બનવાનું છે, એની પ્રાથમિક જાણકારી જિલ્લા પ્રમુખશ્રીએ અને ડીડીઓએ અમને. ત્રીજી ટર્મની શરૂઆત એક ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે. રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે. એમાં આપણી શુભકામનાઓ. પ્રધાનમંત્રીશ્રીનો આ પ્રેરોગેટિવ હોય છે, એમણે જે નિર્ણય કર્યો હોય છે, અત્યાર સુધીના બધા નિર્ણયો જે મારા માટે થયા છે એમાં આ નિર્ણય પણ મારા માટે થયો છે, એમનું સ્વાગત છે.
અમદાવાદમાં શહેરીજનો આ વખતે ચોમાસામાં સાવધાન થઈ જજો, કારણ કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ ઝોનમાં અલગ અલગ પ્રોજેક્ટના કામ ચાલી રહ્યા છે. કેટલીક જગ્યાએ ડ્રેનેજને લઈને રોડ ખોદવામાં આવ્યા છે, તો કેટલીક જગ્યાએ સ્ટ્રોંગ વોટર લાઇન નાખવા રોડ ખોદવામાં આવ્યા છે. તો શહેરના રિંગ રોડ ઉપર ઓવરબ્રિજ બનાવવાના કારણે ખોદકામ કરવામાં આવ્યું છે. ત્યારે હાજરવેલી વોટર કમિટીમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં શહેરના જુદા જુદા ઝોનમાં જ્યાં કામ ચાલી રહ્યું છે અને રોડ બેસી જાય તેવી શક્યતા છે તેવા એકસો ઇઠ્યોતેર જગ્યાએ કોર્પોરેશન દ્વારા બોર્ડ લગાવવામાં આવશે કે આગળ રસ્તો બેસી જાય તેવી શક્યતા છે, જેથી સાવધાનીથી પસાર થવું.
અમદાવાદની અંદર અંડરપાસ આવેલા છે, જે રેલવેમાં રેલવે બ્રિજ ક્રોસ કરી નીચે અંડરપાસ હોય છે. એમાં વરસાદની સિઝનમાં પાણી ભરાઈ જતું હોય છે અને પાણી ભરાઈ જાય એટલે ત્યાં આગળ એક સંપ બનાવેલો હોય છે. સંપની અંદર બધું પાણી ભરાતું હોય છે. તેમ છતાં સંપ ભરાઈ જાય પછી જે બ્રિજ અંડરબ્રિજ હોય છે એમાં પણ લગભગ બબ્બે ફૂટ પાણી આવી જતું હોય છે. તો એના માટે આપણે અલાયદી વ્યવસ્થા દર વખતે કરીએ છીએ. એના જે પંપો આવે છે, પંપો લાઇટની ત્યાં વ્યવસ્થા કરી અને પાણી ઉલેચીને અને એ બહાર નાખે ડ્રેનેજમાં, એ રીતની આપણે દર ચોમાસાની અંદર આ વ્યવસ્થા કરતા હોઈએ છીએ. એટલે જે નાગરિકો છે એમને કોઈને હાલાકી ના પડે અને ઝડપથી પાણી ઉતરી જાય અને અવર જવર અંડરબ્રિજની અંદર ચાલુ જ રહે એના માટે આપણે આ વ્યવસ્થા ગોઠવીએ છીએ. એનો ખર્ચો લગભગ એક કરોડને ચૌદ લાખ રૂપિયા જેવો અંદાજિત થશે.
અમદાવાદ શહેરમાં રખડતા ઢોર નિયંત્રણ કાયદો અમલી કરવામાં આવ્યો હતો, ત્યારે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં શહેરમાં રખડતા ઢોર જોવા મળતા ન હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી શહેરમાં રખડતા ઢોર ફરી જોવા મળી રહ્યા છે. ત્યારે ફરી વખત રખડતા ઢોર સામે સીએન સીએનસીડી વિભાગ દ્વારા પગલાં લેવાના શરૂ કરવામાં આવ્યા છે. શહેરમાં દૈનિક ચાલીસથી વધુ ઢોર હાલ પકડવામાં આવી રહ્યા છે. તેમજ કેટલ ન્યુસન્સ પોઈન્ટ પર ફૂટ પેટ્રોલિંગ કરી લાયસન્સ ચેક કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે માલુમ પડ્યું કે શહેરમાં જે પશુપાલકોએ અગાઉ ઢોર શહેરી વિસ્તારની બહાર મોકલ્યા હતા, તેમણે સમય જતાં તે ઢોર ફરીથી શહેરમાં લાવ્યા છે, જેના કારણે શહેરમાં કેટલ ન્યુસન્સ જોવા મળી રહ્યું છે. ત્યારે ડેપ્યુટી કમિશનર મિહિર પટેલે ગુજરાત ફર્સ્ટ gujarat news સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ પ્રકારની ઘટના ચલાવી નહીં લેવાય, તેમજ આ તમામ પશુપાલકો સામે સતત કાર્યવાહી કરવામાં આવશે.
એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીએનસીડી પોલિસનો પોલિસીનો ચુસ્ત અમલ કરવામાં આવી રહ્યો છે અને પાછલા મહિનાઓમાં જેટલી કામગીરી થઈ છે તેના ભાગરૂપે મહદઅંશે અમદાવાદ શહેરના રસ્તાઓ રખડતા પશુ મુક્ત રાખવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઘણું પ્રભાવી રીતે કામગીરી કરી રહી છે. હાલમાં પણ આ જે કામગીરી છે એ ખૂબ ઇફેક્ટિવલી ચાલી રહી છે. ગઈકાલના રોજ પણ વિવિધ અમદાવાદના વિવિધ વિસ્તારો, જેમ કે પશ્ચિમ ઝોન, પૂર્વ ઝોન, ઉત્તર ઝોન, દક્ષિણ ઝોનના વિસ્તારોમાંથી ખાસ કરીને ચાલીસ કરતાં વધારે જે રખડતા પશુઓ છે, લાયસન્સ વગરના જે પશુઓ છે, એમને પકડવામાં આવ્યા હતા અને જે લાયસન્સ વગરના પશુઓને પકડવાની કામગીરી આ જ રીતે ખૂબ પ્રભાવી રીતે ભવિષ્યના સમયમાં પણ ચાલુ રહેનાર છે.
પાલનપુરના કોલેજ કમ્પાઉન્ડ વિસ્તારમાં શાક માર્કેટ આવેલી છે, જે શાક માર્કેટનું સ્થળાંતર થયું છે. નવી શાક માર્કેટ બની હોવા છતાં વેપારીઓ અહીં અડીંગો જમાવીને બેઠા છે, જેને લીધે સવાર સવારમાં રોડ પરથી વાહનો તો શું પણ રાહદારીઓ પણ પસાર થઈ શકતા નથી. તો શાક માર્કેટના કારણે અસહ્ય ગંદકીથી રોગચાળો ફેલાવાની ભીતિ લોકો સેવી રહ્યા છે. તો વળી શાક માર્કેટ પાસે આડેધડ વાહન પાર્કિંગથી સ્થાનિકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી, તો વળી વાહન ચાલકો અને સામાજિક તત્વો અડીંગો જમાવીને બેસતા હોય બેન દીકરીને નીકળવું ભારે પડે છે. જાહેરમાં અપશબ્દ બોલતા અને અસામાજિક તત્વો દીકરીઓની દ્વારા છેડતી થતી હોવાના આક્ષેપો સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો. તદુપરાંત વાહન ચાલકો સામે જ બેસી રહેતા હોય ઘર બંધ રાખીને રહેવા મજબૂર લોકોએ આ સમસ્યાના ઉકેલની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat news સત્યની સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
અમરેલીના સુરગપરામાં રમતા રમતા બાળકી ખુલ્લા બોરમાં પડી, પચાસ ફૂટ ઊંડે હોવાનું અનુમાન. રોબોટથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. અયોધ્યામાં રામ મંદિરને ફરી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, જૈશ મોહમ્મદનો ઓડિયો વાયરલ, એલર્ટ જાહેર કરાયું. આગામી છ દિવસ સુધી વરસાદની આગાહી. ચોમાસું હજુ હજુ સુધી દક્ષિણ ગુજરાત સુધી જ પહોંચ્યું છે. આજે દસથી વધુ જિલ્લામાં વરસાદની શક્યતા. ખેડાની પ્રાંત ઓફિસમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની સરપ્રાઇઝ વિઝિટ, અધિકારીઓની હાજરી, રેકોર્ડ કામગીરીની સમીક્ષા કરવામાં આવી. સ્થાનિક તંત્ર સાથે પણ સીએમએ કરી બેઠક. સોમવારે સીએમના નિવાસસ્થાને મહત્વની બેઠક, જિલ્લા પ્રમુખ તથા લોકસભા પ્રભારી રહેશે હાજર. પરિણામો પર સંગઠનાત્મક, રચનાત્મક, સામાજિક મુદ્દાઓની થશે ચર્ચા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.